કબીર તારી ઝૂંપડી લગલા કાટને કે પાસ, ભયા કરેગા વો ભરેગા, એમાં તું કાહો ઉદાસ. કબીર સાહેબ કહે છે કે ભાઈ, કરેગા વો ભરેગા, આમાં તું હું કામનો પીડ્યો ઉદાસ? કારણ કે મને તું એવું શબ્દ આપશો કે તમે કબીર સાહેબ આવો જ્ઞાન કરો છો કે જીવ હિંસા નહીં કરવાની, અહિંસા બનવાનો. તો હે કબીર સાહેબ, તમારે જ્યાં ઝૂંપડી છે એ ઝૂંપડીની પાસે જ કસાઈ વાડો છે અને કસાઈ વાડામાં તમે ભાળો એમ સામે સરા ફેરવે છે અને બકરાનું કતલ કરે છે અને પાસે મૂકી અને પરગામ આવીને તમે એમ કહો છો કે તમે હિંસા ન કરો અને અહિંસા બનો. તો કબીર સાહેબ, પહેલાં તો આપણે જ્યાં રહેતા હોય ત્યાંથી શરૂઆત કરી દેવાય અને બહાર આવી અને જે જ્ઞાન પીરસો છો એ અમને તો થોડોક એવું લાગે છે કે અહીંયા તમારું પાસે માનતા નહીં હોય અને પરગામમાં અજાણ્યા સહીને માની લેહો એવું તમે માનતા હશો. ત્યારે કબીર સાહેબ એમ કહે છે કે મેં તો દાસ બન કે આયા હું, એટલે આ સૃષ્ટિ ઉપર જે માનવો કુરસ્તે ચડી ગયા છે એને હું સુરસ્તે ચડાવવા આવ્યો છું. અને હવે સાંભળો, હું એક કાશી નગરી છે, એ કાશી નગરીની અંદર ત્યાં એવી માન્યતા છે કે કાશી નગરીની અંદર જે મરે એને જ મોક્ષ મળે અને અન્ય ક્યાંય મગરમાં મળે મરે તો ગધેડાનો અવતાર મળે. આ માન્યતા તોડાવવા મેં દાસનો અવતાર લીધો છે. હું સાહેબનો બંદગી છું અને સાહેબ અવતાર લઈને પોતે જ ઈશ્વરી બંધો થઈ અને આ પૃથ્વીલોકમાં આવ્યો છું. મારો જન્મ કઈ રીતનો છે એની હું તમને હવે વાત કરું. આ સાહેબ કહે છે કે કાશી નગરીની અંદર ત્યાં રામાનંદ સ્વામી મહાન સંત છે અને મહાન સંત કાશી નગરીની અંદર જે ગંગા નદી નીકળી છે એ ગંગા ગંગા નદીના કાંઠે જ પોતાનો આશ્રમ બનાવી અને સત્સંગ કરે છે. લોકજનો ચાહે ગમે ત્યારે એની ઈચ્છા પડે ત્યારે સત્સંગ સાંભળવા આવે છે અને જાય છે. અને અદરક જ્ઞાનનો જે ભંડાર કહેવાય છે એવો જ્ઞાન જે આપે સંત રામાનંદ સ્વામી, એટલે લોકો જિજ્ઞાસા લઈ અને આ જ્ઞાન સાંભળે છે. હવે આ જ્ઞાન સાંભળવા ઘણા લોકો આવે છે અને રામાનંદ સ્વામીની મહિમા વધતી જાય છે. એમાં વિધવા એક નારી અને એમના પિતા બે બ્રાહ્મણ હતા અને ત્યાં આવી અને આ સત્સંગ સાંભળવા લાવો લેવા અહીંયા રોકાઈ જાય થોડાક દી. એટલે રામાનંદ સ્વામી જે વિધવા બ્રાહ્મણી હતી અને એમના પિતા હતા એ બેયની સેવા જોઈ અને રામાનંદ સ્વામી એને વચન આપે છે કે હે બેટા, હે દીકરી, તારું સેવા ભાવ સારું છે અને તારી સેવા જોઈ અને હું તને વરદાન આપું. જ્યાં તારા પેટે દીકરો જન્મશે બ્રાહ્મણ, અને એવો બધો એ બુદ્ધિશાળી હશે કે આ સૃષ્ટિ ઉપર બીજો એનો સમાન માણસ તમને ઓછો જોવા મળે છે. હવે આ વચન આપી દીધો, વરદાન આપી દીધો, એટલે વિધવા સ્ત્રી જે બ્રાહ્મણ હતી, બ્રાહ્મણી, એના પિતા વિસ્મય પામી જાય છે અને રામાનંદ સ્વામીને કહે છે, હે મહાત્મા, તમે મારી દીકરીને વરદાન આપ્યો છે, પણ મારી દીકરી તો વિધવા છે, તો તેમને દીકરી દીકરો કેમ થાય કે?
તો રામાનંદ સ્વામી કહે છે કે મેં તો વસન આપ્યો છે, વરદાન આપ્યો છે, એ ફોગટ ન જાય, એને જરૂર મારા વસનથી દીકરો થાય. એટલે બેયને આ વાત ઋષિ નથી થતી અને કનક જેવી વાત હતી, એટલે ત્યાંથી પોતે નીકળી જાય છે. એ યાત્રા કરતાં કરતાં સેવાભાવનો યાત્રા કરે છે, બધાની સેવા કરતા જાય, જ્યાં આશ્રમ મળે છે ત્યાં કામકાજમાં એક દી રોકાઈ જાય અને સેવાભાવ આપે છે. એ ધીરે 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 કહેવાય છે કે એક તળાવ આવે છે, જેને આપણે લેહરતા તળાવ ઉપર નામસાઈ છે અને એ નામે ઓળખાય છે. ત્યાં એનો સમય થતાં એ વિધવા બેન હતી, એ દીકરાનો જન્મ આપે છે. હવે દીકરાનો જન્મ તો આપે, તો હવે આને આનો બાપ કોણ? એટલે બે જે એમના પિતાજી હતા દીકરીના, એ ઉપાધિ કરે છે અને વિધવા દીકરી એ ઉપાધિ કરે છે કે આનું શું કરવું હવે. ત્યારે દીકરીએ વિચાર કર્યો કે લોકો મને મેણા મારશે, માટે આને આ જે તળાવ રહ્યો, આ તળાવના કાંઠે કમળના ફૂલ લઈ અને એને આની તરતો મૂકી દઈ. એ કમળના ફૂલમાં બાળકને તરતો મૂકી દઈશ. એ કહેવાય છે કે ધીરે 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 થોડોક આગળ વધે છે અને એ જ ગામની અંદર એક નીરુ અને નીમુ પતિ પત્ની રહે. એને બાળ બસા કાંઈ નહોતા અને પરવાર દિગારની બંદગી કરતા અને દિવસો વિતાવતા અને આશા રાખી હતી કે હે પરવાર દિગાર, અમારી બંદગી જો તને કાંઈ દેખાતી હોય તો અમને દીકરો જરૂર દેજે. આ અહીંયા નૂરો નીકળે છે અને જોઈ જાય છે અને બાળકને લઈ લે. રડતા અવાજ આવે છે, સાંભળે છે કે કોઈ બાળક રડે છે, એટલે દોડીને ત્યાં જાય છે કાંઠા ઉપર ને જોવે છે તો કમળના પાંખડા ઉપર બાળક તરે છે. એને લઈ લે છે, લઈને હરખમાં આવી અને ધીરે ધીરે ઉતાવળો હાલતો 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 ઘરે આવે છે અને નીમોના ખોળામાં મૂકે છે.
અને કહે છે કે લે નિમો, આપણા પરવરદિગારે આપણી બંદગી સાંભળી છે અને દીકરો દીધો છે. એટલે પોતાના કાંઈ બાળ બસા તો નહોતા અને નીરુને કહે છે કે આપણે આપણા પોતાના દીકરાને જેમ આને હેત પ્રેમ આપી, લાડકોડ આપી અને ઉછેર કરવો છે. એ ધીરે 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 બે માણસ આનંદમાં છે અને થોડાક દિવસો વિતાવે છે. પછી એમ થાય છે કે આનું નામ કાંઈક પડાવવા જાય, એટલે કાજી સાહેબ પાસે જાય છે. કાજી સાહેબને કહે છે કે સાહેબ, આનું નામ જોઈ દ્યો. કાજી કુરાન ખોલે છે, એ કુરાનની અંદર જોવે છે અને નામ કાઢવા મથે છે. એટલે હાથમાં બોલપેન લે છે, એને નામ રાશિ મુજબ લખવા જાય છે, ત્યાં આડો અવળો લીટો થઈ જાય છે અને પરવારદિગારનો નામ દોરાઈ જાય છે. આવી જ રીતે બીજા કાજીને અનુભવ થાય છે. ત્યારે બીજો કાજી કહે છે કે આ કોઈ શેતાન બાળક છે, એટલે આને જીવડાવશો નહીં અને મારી નાખો. ત્યારે આકાશવાણી થાય છે. હવે કેવી આકાશવાણી થાય છે, બહુ બુદ્ધિથી સમજજો. આ આકાશવાણી એવી થાય છે કે હે કાજી સાહેબ, મને મારી નાખવાની વાત કરો છો તો સાંભળો, હું હાવ ગુપ્ત એવી જગ્યાથી આવ્યો છું જે અજાણી જગ્યા છે અને લોકો ધર્મનો અધર્મમાં ચડી ગયા છે, કુરસ્તે ચડી ગયા છે, એને સુરસ્તો ચડાવવા જ મેં અવતાર લીધો છે અને હું ઈશ્વરી બંધો છું અને આ પૃથ્વી લોકમાં આવ્યો છું. લોકો કુરસ્તે ચડી ગયા છે, એને સુરસ્તે ચડાવવા માટે મેં અવતાર લીધો. મેં કામ, ક્રોધનો લોભ આ ત્રણેયને આ દેહની અંદર રાખ્યા નથી, એને કાઢી મૂક્યા છે અને કુબુદ્ધિને આ દેહમાં મેં સડવા નથી દીધી અને સુબુદ્ધિ લઈ અને સર્વને સારું કરવા માટે મેં અવતાર લીધો છે. એટલે મને મારશો નહીં. લોકો અધર્મમાં સડી ગયા છે, એને ધર્મમાં ધર્મના રસ્તે ચડાવવા જ હું અવતાર લઈને આવ્યો છું, હું ઈશ્વરી બંધો છું. આવી વાત કરે છે. આ સાહેબ બંદગીમાં આવે છે. એટલે કહેવાય છે કે પછી એને મારતા નથી. ધીરે ધીરે મોટો થતો જાય, બે ત્રણ વર્ષની અવસ્થા થઈ જાય, મોટો ઉંમર થઈ જાય છે અને પોતાની બુદ્ધિ વિશાળ બુદ્ધિ હતી અને પોતે વિચાર કરે છે કે મારે હવે ક્યાંક ગુરુ બોધ લેવા જોઈએ, ગુરુ ધારણ કરવા જોઈએ. કારણ કે પોતાના કાને વાત આવતી હતી કે ત્યાં રામાનંદ સ્વામી છે, બ્રાહ્મણ છે અને બહુ વિશાળ જ્ઞાન કરે છે અને શક્તિશાળી છે. આજુબાજુના એરિયામાં એની નામશાહી હતી અને એની નામશાહી સાંભળીને જ લોકો સત્સંગનો લાવો રામાનંદ સ્વામીના આશ્રમમાં લેવા આવતા. એટલે પોતે વિચાર કરતો કે જો ગુરુ કરવા હોય તો કેવા કરવા. એ વિચાર કરતાં કરતાં એક ઝૂંપડીમાં બેઠા છે અને આકાશવાણી થાય છે કે ગુરુ કરવા હોય તો બેટા કર ગુરુ રામાનંદ કો, એ જ તને ભવપાર ઉતારશે. આવો એને ભાસ થાય છે. હવે રામાનંદ સ્વામીમાં નડતર એ હતો કે એ બ્રાહ્મણને દીક્ષા આપતા, બીજા વર્ણને નહીં. એટલે આ પોતાને નક્કી થઈ જાય છે કે હવે મારે તો રામાનંદના નામશાહીવાળો માણસ છે અને ગુરુ ઉપદેશ લેવાય તો આવા નામશાહીવાળા નામના જ લેવાય તો મારી મહિમા વધે. એટલે પોતે વિચાર કરે કે રામાનંદ સ્વામીને તો વહેલી ગંગા સ્નાન કરવા જવાની જે પંચઘાટ છે ત્યાં જઈ અને પગથિયે પોતે લાંબો થઈને સૂઈ જાય બાળક. એટલે રામાનંદના હાથમાં એક કળશ હતો, હાથમાં તુલસીની માળા, રામ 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 કરતાં કરતાં ગંગા સ્નાન કરવા પોતે ગંગાના કાંઠે આવે છે. એ પગથિયા ઉતરતા ઉતરતા અંધારામાં આને ઠોકર લાગી જાય છે. એટલે પોતે વાંકા વળીને કહે છે, ઓહો, કોઈક સૂતું છે અને ઠોકર લાગી છે, આ ઠોકરની વેદના થતી હશે. ત્યારે રામાનંદ વાંકા વળી અને માથે હાથ મૂકે છે કે બેટા, કંઈ ઠોકર લાગી ગઈ છે તો વેદના થાય છે અને મેં માથે હાથ ફેરવો એટલે તને વેદના હળવી થઈ જાય. એટલે પોતે કહે છે કે હે મહાત્મા, મને આ ઠોકરની વેદના તો ઠીક છે, પણ ભવભવની વેદના મટી જાય એવો મને કાંઈક મંત્ર આપો ને મારી માથે હાથ ફેરવો.
ત્યારે રામાનંદ સ્વામી હાથ ફેરવી માથે અને કહે છે કે રામ નામનો જાપ જપ, તારી વેદના બધી સમાઈ જાય. આ મંત્ર લાગુ પડ્યો અને કાયમી રટણ મળ્યા કરવાના લોકોમાં વાત ફેલાવા મળી કે કબીર તો એક વણકર છે અને એને રામાનંદ સ્વામીએ ગુરુ ઉપદેશ આપ્યો છે અને રામનો મંત્ર બોલે છે. ત્યારે એના લો ઇસ્લામી ધર્મવાળા એમ કહેતા હતા કે રામ કેમ, રામ મંત્ર કેમ, આપણા કોઈ નહીં? ત્યારે ફકીરો કહેતા તા તો કાફીર છે કે નકર રામનો મંત્ર થોડો બોલે. એટલે ફકીરો એને કાફર કહેતા અને હિન્દુઓ એનો વિરોધ કરતા કે મુસલમાનનો દીકરો ઉઠી, ફકીરનો દીકરો ઉઠી અને રામ મંત્ર બોલે છે.